નસવાડીના કડુલી મહુડીથી રોડ ઉપર બે મહિના પહેલા નવા બનેલા માઇનોર બ્રિજ ઉપર તિરાડો પડતા ભ્રષ્ટાચારની પોલ ઉઘાડી પડી ગઈ હતી. સ્થાનિકોએ સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કર્યો, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી. નસવાડીના કડુલી મહુડીથી સિંઘી પાણી જવાના રસ્તે બે કરોડના ખર્ચે નવીન બનેલ સ્લેબ ડ્રેઇનના સ્લેબમાં મોટી તિરાડો પડી છે. સ્થાનિકોનું કહેવું છે કે અગિયારમી માર્ચના રોજ સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવીના હસ્તે આ સ્લેબ ડ્રેઇનનું વાજતે ગાજતે લોકાર્પણ કરાયું હતું. બે મહિનામાં નવીન બનેલ ચાર ગાળાના માઇનોર બ્રિજમાં થયેલ ભ્રષ્ટાચારની પોલ ખુલી ગઈ છે. આંગળીના ટેરવે સ્લેબનું વેરિંગ કોટના એમ અઢીસો ગ્રેડનું આરસીસી વર્ક ઉખડી રહ્યું હોવાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે તંત્રને આ વીડિયો બતાવ્યો તેમ છતાં તેઓ અહીંયા કોઈ પણ ચેકિંગ કરવા માટે આવ્યા નથી, ના તો કોઈ કામગીરી કરવામાં આવી છે. તેને લઈ સ્થાનિકોમાં પણ રોષ જોવા મળ્યો છે. નવા જ બ્રિજમાં આવી કઈ રીતે તિરાડ પડે તેને લઈને એક મોટો સવાલ ઊભો થયો છે. શું તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટર સામે કોઈ પગલાં લેવાશે કે નહીં તે જોવાનું રહ્યું.